છોટાઉદેપુરમાં આવેલા નસવાડી ખાતે જિલ્લા કક્ષાની આર્ચરીની રમત એકલવ્ય તીરંદાજી એકેડમી પર યોજાઈ. તારીખ 7 ફેબ્રુઆરી 2025ને શુક્રવારના રોજ chhotaudepur જિલ્લા કક્ષાની આર્ચરીની રમત આજ રોજ એકલવ્ય તીરંદાજી એકેડમી નસવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 6 તાલુકામાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તેમજ સિનિયર કોચ ડીએસડીઓ chhotaudepur તેમજ રમતગમત કચેરી chhotaudepur તેમજ એકલવ્ય આર્ચરી એકેડમીના સહયોગથી આજરોજ જિલ્લા કક્ષાની તીરંદાજી ખેલ મહાકુંભ 3.0 આજરોજ એકલવ્ય આર્ચરી એકેડમીમાં આ સ્પર્ધા થઈ રહી છે, જેમાં chhotaudepur જિલ્લાના તમામ તાલુકામાંથી મોટી સંખ્યામાં લગભગ 200 જેટલા ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આ તમામ ખેલાડીઓને મારા હાર્દિક અભિનંદન અને chhotaudepur જિલ્લાનું જે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને રાજ્ય કક્ષાએ આ વિજેતા ખેલાડીઓ ભાગ લે એવી શુભકામનાઓ.
શું નામ સાહેબ?
મારું નામ વિક્રમભાઈ ડુંગરાભીલ, જિલ્લા રમત વિકાસ અધિકારી તેમજ જિલ્લા રમત ગમત અધિકારીનો ચાર્જ હાલ મારી પાસે છે.
અલ્કેશ તડવીચ, Divyang News, Naswadi, Chhotaudepur.